આંતરરાષ્ટ્રીય મહિલા દિવસ પર ભાષણ. અહીં ઉપસ્થિત સર્વેને નમસ્કાર. આપ જાણો છો કે આજે આઠમી માર્ચે આપણે આંતરરાષ્ટ્રીય મહિલા દિવસ મનાવવા માટે એકત્ર થયા છીએ. આપ સર્વેને મહિલા દિવસની શુભકામનાઓ. જિંદગીના રંગમંચ પર રિહર્સલ વગર દરેક ભૂમિકા સફળતાપૂર્વક નિભાવતું ઈશ્વરનું અદ્ભુત સર્જન એટલે નારી. ભારતીય સંસ્કૃતિમાં ખૂબ સુંદર કહેવાયું છે કે યત્ર નાર્યસ્તુ પૂજ્યન્તે રમન્તે તત્ર દેવતા, અર્થાત જ્યાં નારીની પૂજા અને સન્માન થાય છે ત્યાં દેવતાઓનો વાસ હોય છે. જ્ઞાન વિજ્ઞાનનું ક્ષેત્ર હોય કે લોકતંત્ર અને રાજનીતિ હોય, આજે દરેક ક્ષેત્રમાં મહિલાઓ આગળ છે. મહિલાઓની આવી જ ઉપલબ્ધિઓ અને તેમની સશક્ત ભાવનાની ઉજવણી કરે છે આંતરરાષ્ટ્રીય મહિલા દિવસ. આપણા દેશમાં હંમેશા મહિલાઓનું ખૂબ મોટું યોગદાન રહ્યું છે. ક્યારેક મા, ક્યારેક દીકરી તો ક્યારેક બહેનના રૂપે મહિલાઓ આપણા જીવનમાં મહત્ત્વપૂર્ણ ભૂમિકા ભજવે છે. આ મહિલાઓનું સન્માન આપણે જરૂરથી કરવું જોઈએ. દરેક મહિલા પોતાની રીતે વિશેષ હોય છે. ચાહે તે ઘરમાં હોય કે ઓફિસમાં. સૌથી મહત્ત્વપૂર્ણ વાત એ છે કે મહિલાઓ બાળકો અને ઘરની દેખભાળમાં એક મહત્ત્વની ભૂમિકા ભજવે છે. એટલે આપણી જવાબદારી છે કે આપણે તે મહિલાઓની પ્રશંસા કરીએ. અંતમાં બસ એટલું જ કહીશ કે જેણે જીવનમાં કર્યું છે ફક્ત ત્યાગ જ, જે જીવી છે તો બસ બીજા માટે જ, તો શા માટે તેને પળે પળે ધિક્કાર છે? તેને પણ સન્માનથી જીવવાનો અધિકાર છે. ફરી એકવાર આપ સૌને મહિલા દિવસની શુભકામનાઓ. ધન્યવાદ.